આજે તારીખ અઠ્યાવીસ બાર બે હજાર ચોવીસના રોજ બોરસદ રૂરલ પોલીસ સ્ટેશન દ્વારા એ.પી વિદ્યાલય બોચાસણ ખાતે સ્ટુડન્ટ પોલીસ કેડેટ કાર્યક્રમ અંતર્ગત પીટી પરેડ તથા સી ટીમ દ્વારા ગુડ ટચ અને bad touch, cyber awareness, traffic awareness તથા વિદ્યાર્થીઓને મૂંઝવતા પ્રશ્નોની ચર્ચા કરતો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો, જેમાં વિદ્યાર્થીઓએ હાજરી આપી અને પોતાના મંતવ્યો રજૂ કર્યા હતા. જે કાર્યક્રમ અંતર્ગત એ.પી વિદ્યાલયના આચાર્યશ્રી દ્વારા તમામ પોલીસ સ્ટાફનું અભિવાદન કરવામાં આવ્યું હતું. એએસઆઈ રીટાબેન દ્વારા ધોરણ છ થી આઠની બાળકીઓને ગુડ ટચ અને બેડ ટચની માહિતી આપવામાં આવી હતી અને એસપીસી એડીઆઈપીસી જતીનભાઈ બૈલાલભાઈ અને પોલીસ કોન્સ્ટેબલ જયશ્રીબેન પ્રફુલભાઈ દ્વારા બાળકોને પીપીટી દ્વારા અને પોલીસ સ્ટેશનમાં થયેલ તાજેતર કિસ્સા સાથે ગુડ ટચ અને બેડ ટચની ચર્ચા કરવામાં આવી હતી અને ડેમો પણ દેખાડવામાં આવ્યા હતા. તેમજ કોઈ ટચને ઓળખીને શું કરવું જોઈએ તેની સમજ પણ આપવામાં આવી હતી અને અભિગમ નંબર એકસો એક્યાસી વિશેની ચર્ચા કરવામાં આવી હતી અને અંતમાં બાળકોને ચોકલેટ આપી કાર્યક્રમને પૂર્ણ કરવામાં આવ્યો હતો.